નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આસારામનો જન્મ 17 એપ્રિલ 1941ના રોજ બ્રિટિશ ભારતના ત્યારે નવાબશાહ જિલ્લાના બેરીનાથ ગામમાં, ત્યારે હાલ તેમનું મિત્રો બેટાઉન સિંહ એટલે કે પાકિસ્તાનના સંઘાર જિલ્લાના ત્યારે જામ નવાઝ ત્યારે અલી તહસીલમાં આવેલું છે અને તેમનો તો જન્મ થયો હતો. અને તેમનો જન્મ સીધી જાતિના મેઘીબા અને થોમલ અને ત્યારે શિરુમલાની ત્યારે ત્યાં થયો હતો. અને તેમનું જન્મ નામ ત્યારે મિત્રો આસુમલ થોમલ હરપાલના અથવા આસુમલ ત્યારે શિરુમાલાનું હતું. જો કે મિત્રો, તેમણે જય હિન્દ હાઈસ્કૂલમાં ધોરણ 3 સુધીનું શિક્ષણ મેળવ્યું હતું, જ્યારે તેમના પિતાનું અવસાન થયું હતું. સૂત્રના જણાવ્યા મુજબ ધાર્મિક નેતા તરીકે ત્યારે મિત્રો સ્થાપના પહેલાં તેઓએ દારૂ અને ચા અને વેચવાથી લઈને સાયકલ રિપેરિંગ કરવા અને કાર્ડનો વેપાર કરવા સુધીના વિવિધ વ્યવસાયોમાં તેઓ સામેલ હતા. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે અને તેમને ક્યારેય સાધુ બનવામાં આવ્યો તો ન હતા. અને તેમનો પુત્ર નારાયણ ત્યારે મિત્રો આશારામ સાથે કામ કરતો હતો. અને 1900 ત્યારે મિત્રો 2019માં ત્યાં એક સેન્સ કોર્ટ 2013માં તેમને ભૂતપૂર્વ મહિલા ભક્ત દ્વારા આ દાખલ કરાયેલા બળાત્કાર કેસમાં નારાયણે આજીવન કેદ સજા ફટકારી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.